નમસ્કાર વાલા ખેડૂત મિત્રો, આ ખેડૂત પુત્ર ગુજરાતીમાં હું સાગર રાસડીયા આપ સૌ ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત છે તો જગત છે એવા હેતુથી અવારનવાર ટેકનોલોજીકલ ડિજિટલ ખેતીવાડીની માહિતી આપણે લાવતા રહીએ છીએ, જેના કારણે ખેડૂત મિત્રો માહિતગાર બને, ઓછી જમીનમાં ઓછા ખર્ચે ખૂબ સારું એવું ઉત્પાદન મેળવે. ત્યારે આજે મહત્વની વાતચીત કરવાની છે મગફળીના ભાવતાલને લઈને કે ભાઈ ચૂંટણી નજીક આવી ગઈ છે અને બિયારણની સિઝન પણ નજીક આવી ગઈ છે, છતાં પણ મગફળીના ભાવ નથી વધતા. તો શા માટે નથી વધતા અને અત્યારે મગફળીના હાલમાં ભાવતાલ કેટલા બોલાઈ રહ્યા છે એની તમામ ચર્ચા કરવાની છે, જેથી કરીને આપણી જેવા ઘણા બધા ખેડૂત મિત્રો પાસે મગફળીનો સ્ટોક મોટા પ્રમાણમાં પડેલો છે, તો આ સ્ટોકને ક્યારે વેચવો એ આપણને વધારે માહિતી મળે. એના માટે તમારે આ વિડીયાને છેલ્લે સુધી જોવાનો છે, જેથી કરીને તમને વધારે ખ્યાલ આવે કે કઈ રીતના મગફળી આપણે વેચવી જોઈએ. તો આ પ્લેટફોર્મમાં તમે બિલકુલ નવા હોય તો નીચેનું બટન દબાવીને આ ચેનલને સબસ્ક્રાઇબ કરજો અને ફેસબુકમાં આપણું મહત્વનું પેજ છે Khedutputra Gujarati નામનું, એને પણ ફોલો અને લાઇક કરી લેજો. તો વાલા ખેડૂત મિત્રો, અત્યારે ઘણા બધા ખેડૂત મિત્રો પાસે મગફળીનો સ્ટોક પડેલો છે. તો આ મગફળીના સ્ટોકની અંદર ખેડૂત મિત્રોને એવું લાગી રહ્યું છે કે ભાઈ ભાવતાલ કેમ નથી વધતો. એમાં ઘણા બધા ખેડૂત મિત્રોને એવું લાગી રહ્યું છે કે ભાઈ મગફળીની જે ખરીદીની જે સિઝન હોય, એટલે કે નવા બિયારણ જે ખેડૂત મિત્રો ખરીદતા હોય એની સિઝન પણ ધીરે ધીરે ચાલુ થઈ ચૂકી છે, છતાં પણ એના ભાવતાલ નથી વધતા. તો મહત્વના મુદ્દે આપણે જોવા જઈએ તો મગફળીની જે લેવાલી હોવી જોઈએ અને જે રીતના બજાર તેજ હોવી જોઈએ એ રીતના બજાર તેજ નથી, એના કારણે આ બધી સમસ્યાઓ પડી રહી છે. એટલે અત્યારે હાલમાં મગફળીના ભાવતાલની વાતચીત કરીએ તો 1100 રૂપિયાથી લઈને 1320 રૂપિયા સુધીની બજાર ચાલી રહી છે. એમાં ગોંડલ જેવી નામાંકિત માર્કેટયાર્ડની વાતચીત કરીએ તો સરેરાશ બજાર ભાવ 1280 રૂપિયાથી લઈને 1300 રૂપિયા સુધીના આવી રહ્યા છે. જેમાં સારા વકલની મગફળી હોય એના 1320-30 રૂપિયા આજુબાજુ ભાવતાલ આવી રહ્યા છે. હવે ભાવતાલ વધવાના છે કે નથી વધવાના એની જો મહત્વની વાતચીત કરીએ તો ખેડૂત મિત્રો, આમાં એક પણ પ્રકારનો ચૂંટણીનો ફેક્ટર અફેક્ટ કરતો નથી કે ભાઈ ચૂંટણી આવવાને કારણે મગફળીના ભાવ 1400 ઉપર થઈ જશે, 1500 થઈ જશે, એવું બિલકુલ લાગી નથી રહ્યું. પણ એક વાત નક્કી છે કે ભાઈ બિયારણ માટે જે ખેડૂત મિત્રો મગફળી ખરીદશે એટલે કે થોડીક બજાર તેજ થશે, એ માત્ર ને માત્ર 10થી 20%. એટલે જે 1320 રૂપિયા જે ભાવતાલ છે એ કદાચ ને કદાચ 20થી 30 રૂપિયા વધીને 1350 રૂપિયા આજુબાજુ થઈ જાય. પણ અત્યારે જે ખેડૂત મિત્રોને મગફળી વેચવી છે એના માટે સારો એવો સમય કહી શકાય, કેમ કે જો 1250 રૂપિયાથી લઈને 1310 રૂપિયા સુધી અથવા તો 1300 આજુબાજુ સરેરાશ બજાર આવતી હોય તો આસાનીથી ખેડૂત મિત્રો મગફળી વેચી શકે છે. કેમ કે અત્યારે એવું નથી લાગી રહ્યું, કપાસની જેમ જ બજાર સ્થિર છે, મગફળીની બજાર વધવાની નથી, એટલા માટે અત્યારે હાલમાં આટલો ભાવ છે અને એટલો જ રહી શકે એવી શક્યતાઓ છે. એટલે કે 1300 રૂપિયા આજુબાજુ મગફળીની બજાર રમત રમે એવું દેખાઈ રહ્યું છે. એટલે જે રીતે કપાસમાં આપણે માહિતી મેળવી હતી એ રીતે, બાકી બજાર વિશે કોઈ પણ સચોટ ડેટા હજી સુધીમાં આવ્યો નથી મગફળીને લઈને, એટલા માટે એની રાહ જોવી પડશે. એટલે જે ખેડૂત મિત્રો મગફળી વેચવા માગે છે એ બિલકુલ કાંઈ પણ વિચાર્યા વગર આસાનીથી 1250થી લઈને 1300 રૂપિયામાં વેચવી હોય તો આસાનીથી વેચી શકે છે. બાકી બિયારણની જે કોશિશ અહીંયા Khedutputra Gujarati પ્લેટફોર્મથી પણ કરવામાં આવે છે, એમાં પણ ઘણા બધા ખેડૂત મિત્રોને મગફળી વેચાઈ ગયેલી છે. તો તમારે પણ બિયારણમાં આપવી હોય તો આસાનીથી તમે કોન્ટેક્ટ કરીને બીજા ખેડૂતોને ડાયરેક્ટ આપી શકો છો અથવા તો અમારો કોન્ટેક્ટ પણ કરી શકો છો. એના માટે જોતા રહો રમેશને માટે Khedutputra Gujarati ખેડૂત મિત્રોની સાથે. અવારનવાર આપણે બજાર ભાવની સાથે સાથે ટેકનોલોજીકલ અને ખેડૂતોના વિચારો મંતવ્યોને આપણે વાતો લાવતા રહીશું. જય જવાન જય કિસાન. આ બંને છે આપણા દેશની શાન.